નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ વીસ જૂન બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ચારસો સિત્તેર રૂપિયાથી છ હજાર આઠસો બ્યાસી રૂપિયા, રાયડો એક હજાર એકસઠ રૂપિયાથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, સુવા અગિયારસો પચાસ રૂપિયાથી ઓગણીસો પાંસઠ રૂપિયા, ઈસબગુલ પચીસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર બાવન રૂપિયા, અજમો બારસો એંશી રૂપિયાથી બે હજાર નવસો બાણું રૂપિયા, વરિયાળી આઠસો રૂપિયાથી ચાર હજાર બસો ત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમારા અન્ય મિત્રોને આ ભાવ જાણવા હોય તો આ વિડીયોને જેથી જેમ બને તેમ શેર કરી દેજો, જેથી કરી તેમને પણ આ ભાવ જાણવા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.